હા તો મિત્રો,
અત્યારે જો ચાલુ કરીએ છીએ આ કામ અત્યારે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, પહેલાં તો આ મશીનને કાઢવાનું છે અહીંથી. એટલે પહેલાં અહીં જરીક અહીંયા રસ્તો કરવો જોઈએ આમ ખાડા જેવું,
આ મશીને લેવાનું છે આગળ આની માથે.
અને પછી થાંભલો છે એને આ કૂવામાં નાખવાનો છે. પેલા રસ્તો થઈ જાય પછી આ મશીનને બાંધીને અને આમ બહાર કાઢવાનું. જો મિત્રો, આમ પ્રોપર પૂરી રીતે ખોદાઈ જાય ને પછી આ મશીનને અહીંથી બાંધીને કાઢવાનું છે આમ
અત્યારે છે ને આ મશીન છે ને બાંધીને પેલા કાઢવું જોઈએ, પેલા સાઈડમાં લેવું જોઈએ, પછી આને છે ને થાંભલો આમાં પછી ઓલા કૂવામાં મેકવાનો છે. અત્યારે મશીનથી આ JCB થી બાંધવું પડશે અત્યારે.
આ કૂવામાં.
તમે જુઓ, કારણ કે આ પંપમાં હલવાઈ ગયો છે. નાડું પણ બહુ જબરું છે. તો મિત્રો અત્યારે બૂમ લઈ લીધી છે.
હવે આને બાંધીને અને પાછું ખેંચવાનું છે. જો આ ભાઈ બાંધે છે, જો
એમ છે એમ.
હવે લગભગ ન છૂટે. આ નાડું બહુ જાડું છે અને આ ભાઈ ગાંઠે એવી મારે છે ને, આ ગાંઠ લગભગ છૂટશે નહીં કોઈ દી. આને છોડવા હાટું એ માંડ માંડ છૂટશે પાછી. આ ભાઈ અમારે અહીં ચા બનાવે છે. જો હજી ચૂલો જગે છે ધીમો ધીમો. જો તમે.
તો આપણે અત્યારે ખેંચી છીએ અને મશીનને આ, કારણ કે કાળતર ઓરનું પડેલું છે અહીંયા, લગભગ બહુ સમય ઝાઝો થઈ ગયો. તો અત્યારે ખેંચી છે, નીકળે છે કે નહીં.
તો મિત્રો, આ એક આ નળી છોડતા ભૂલાઈ ગઈ છે, તો આ ભાઈ છોડ, બસ હવે છૂટી ગઈ છે. તો જોવો તમે.
કેમ થાય?
હા કાકા, એક બાજુ વ્યા જાઓ. તો મિત્રો,
આ કઈ રીતનું નાડું છે? એ આગળ જાઓ, આગળ જાઓ ત્યાંથી.
જો મિત્રો, આ મશીનનું નાડું હતું ને તૂટી.
ઊંધું પડી જાહે. ઊંધું ના પડે, ઊંધું નહીં પડે. હું કહેતો ઓઇલ બધું ને બધું કમ્પ્લીટ થઈ જાય. હે, પણ તમે ઝાલી રાખો ને, ધક્કો રાખો.
જો મિત્રો, આ ભાઈ જાય છે પકડવા, પણ
કઈ બાજુ લેવું છે?
જો જો મિત્રો, આમાં રિસ્ક બહુ છે. આ જો આ નાડું તૂટ્યું તોય
ચાલવા દે.
જો
ઊભો રહી ગયો. હાલો, આગળથી ધક્કો રાખો એટલે છે ને હેઠું ન પડે, ઊંધું પડે નહીં, નકર ડીઝલ ઓઇલ ઢોળાઈ જાય. હે, ચાલો.
જો મિત્રો, આમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે.
રેડી? હાલો, નાડું છોડી નાખો. હાલો, એ મને બતાવી દે. કારણ કે મિત્ર ગાળ તો નથી નીકળે એમ. અત્યારે જોવો તમે, બૂમ હાવ અંદર વહી ગઈ, જોવો તમે.
હવે મિત્રો, આમાં કઈ ગાળ નીકળે એમ છે નહીં. આ બૂમ પૂરેપૂરી અંદર વહી ગઈ છે. આમાં નકરું પાણી જ આવે છે.
જો પાણી, આમ જોવો તમે પાણી.
આમ જો મિત્રો, જો મિત્રો, આમાં નકરું પાણી જ છે. આ ધૂળ હસોટી નીકળતી છે. પાણી જો મિત્રો, એમાંથી કેટલું નીકળ્યું છે.
હવે પાછું લઈ લો ને.
તો મિત્રો જો આને મૂકી દીધો છે થાંભલાને આ બૂમ માથે આણે આ ભાઈએ. હવે આને અહીંયા મૂકવાનું છે, જો અહીંયા અહીં. તો મિત્રો થાંભલો.
બાર બાર રેડી રેડી ઓકે.
ઓ મિત્રો, રેડી થઈ ગયું છે, ઓકે. હવે અહીંયા ધૂળ નાખી દેવી એટલે મશીન રહી જાય માથે. જો મિત્રો, હવે મશીન બાંધે છે, તમે જોવો છો અહીંયા મશીન મૂકવાનું છે, અહીંયા બાંધી ગયો. તો આ ભાઈ બાંધી દીધું છે. હવે બસ હવે આ કાવ્યા જાવ. મિત્રો, મશીન તો અત્યારે થઈ ગયું છે. જો મિત્રો, મશીન અત્યારે થઈ ગયું છે. હવે જો ધીમે ધીમે આગળ આવે છે આ બાજુ, જો તમે.
કુવામાં કરી જતા નહીં હો.
અને આ ભાઈ ધ્યાન રાખજો, કુવામાં વ્યા જાઓ.
આ ચેનલ માટે મારે મેકવાનું છે ને ઉપરા ઉપર હો. આ બાજુ લે બે. આ બાજુ લે. તારી રીમનું ખેંચ.
રેડી.
રેડી. હવે ખેંચું આ બાજુ, મારી બાજુ હજી. ઉભો રે 2 મિનિટ હો.
મિત્રો, થઈ ગયું રેડી.
હવે એ પછી આ ઓલી હાંગડી આમ ખેહવી નાખશું. હા તો મિત્ર, અત્યારે છે ને આ મશીન અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આ ભાઈ છે ને હાંગડીએ ફેરવી લે, કારણ કે અમારે અત્યારે જવાનું છે બીજી હાંકવા, બરોબર છે. તો વિડીયો અહીંયા સુધી જઈજો, તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો આવા નવા વિડીયો તમારી માટે હું લાવતો રહીશ.